કે અમદાવાદની અંદર જશોદાનગર વિસ્તારમાં એક શ્રી ગણેશ શ્રી કો- શ્રી ગણેશ કોમ્પ્લેક્સ છે, શ્રીજી કોમ્પ્લેક્સ. ત્યાં આગળ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા એક ટાર્ગેટેડ એક્શન લેવામાં આવી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંપૂર્ણ કોમ્પ્લેક્સમાંથી ફક્ત એક દુકાન ઉપર ટાર્ગેટેડ એક્શન લેવા માટે પોલીસ બંદોબસ્ત વગર કોર્પોરેશનની એસ્ટેટ વિભાગની ત્યાં ટીમ ત્યાં પહોંચી અને આ ટાર્ગેટેડ એક્શનના કારણે ત્યાં એક મહિલા છે, વેપારીના પત્ની મહિલા, જેમનું નામ છે કે નર્મદાબેન કુમાવત, એમને આત્મવિલોપન કર્યું અને ત્રણ દિવસ બાદ એ એમનું મૃત્યુ નીપજ્યું. આ ઘટના ખૂબ જ દુઃખદ છે, પરંતુ ઘણા પ્રશ્નો ઉદ્ભવે છે. પ્રશ્ન નંબર એક કે આજે આ ઘટના છે એને શું અટકાવાઈ અટકાવી હોત તો અટકાવી શકાઈ હોત કે નહીં? એનું કારણ એ છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની એસ્ટેટ વિભાગની ટીમ જ્યારે તારીખ ચૌદના રોજ ડિમોલિશન કરવા માટે કોમ્પ્લેક્સમાં પહોંચે છે, જ્યારે ટાર્ગેટેડ ડિમોલિશન કરવા માટે કોમ્પ્લેક્સમાં પહોંચે છે, ત્યારે એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા શું પોલીસ બંદોબસ્તની માંગણી કરવામાં આવી હતી કે નહીં, એ સૌથી મોટો પ્રશ્ન છે. જો પોલીસ બંદોબસ્તની માંગણી કરવામાં આવી હતી તો પોલીસ બંદોબસ્ત મળ્યો હતો કે નહીં? અને જો પોલીસ બંદોબસ્ત મળ્યો હતો તો શા માટે પોલીસ બંદોબસ્ત વગર એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા ડિમોલિશન કરવા માટે જવામાં આવ્યું? કેમ કે અગર જો પોલીસ બંદોબસ્ત મળ્યો હોત, આજે પોલીસ વિભાગના કર્મચારીઓ એ ઘટના સ્થળે હાજર હોત, તો એવું બની શકે કે આજે મહિલાએ પોતાનો જીવ ના ગુમાવ્યો હોત, આજે બાળકોએ પોતાના પરિવારજનો ના ગુમાવ્યા હોત. પરંતુ ક્યાંક ને ક્યાંક એસ્ટેટ વિભાગના કર્મચારીઓને આજે ડિમોલિશન કરવા માટે શું લાભ મળી રહ્યો હતો એ બીજો પ્રશ્ન પણ ઉદ્ભવે છે. કેમ કે ત્યાંના સ્થાનિક વેપારીઓ હોય, ત્યાંના સ્થાનિક લોકો હોય કે પરિવારજનો હોય, સૌએ આક્ષેપ કર્યો છે કે આજે પરિવારજનો પાસે વારંવાર રૂપિયાની માંગણી એસ્ટેટ વિભાગ દ્વારા કરવામાં આવી, વારંવાર માંગણી કર્યા બાદ પરિવાર દ્વારા રૂપિયા આપવામાં પણ આવ્યા, રૂપિયા આપ્યા બાદ એમને તોડવાનું કામ કરવા માટે આજે એસ્ટેટ વિભાગની ટીમ પહોંચી હતી અને જ્યારે એનો વિરોધ આજે મહિલાએ કર્યો ત્યારે એમને કેરોસીન છાંટીને આત્મવિલોપન કરવું પડ્યું. આજે ખૂબ જ આ દુઃખદ ઘટના છે. આજે સરકારે સમજવાની જરૂરિયાત છે કે આજે ગુજરાતમાં, સંપૂર્ણ ગુજરાતમાં આવી ઘટનાઓ દિવસે ને દિવસે વધી રહી છે. પ્રશ્ન નંબર ત્રણ કે આજે સંપૂર્ણ ગુજરાતમાં આપણે જોઈએ છે કે જ્યારે પણ એક આમ જનતાએ કોઈ ઘટના ઘટતી હોય, ખૂબ અતિશય ગંભીર કોઈ ઘટના હોય ને જ્યારે એફઆઈઆર કરવી હોય ત્યારે એક કે બે જણા આટલી ગંભીર ઘટના સાથે એફઆઈઆર કરવા માટે પોલીસ સ્ટેશન જાય તો એફઆઈઆર લેવામાં આવતી નથી. આજે ગુજરાતમાં એફઆઈઆર લેવી હોય તો સૌને ખબર છે કે જો તમારે એફઆઈઆર કરવી હોય તો વિપક્ષની પાર્ટીઓને સાથે લઈ જાઓ, ટોળા સાથે જાઓ, સો પાંચસો લોકો જાઓ, ધરણા કરો, હલ્લા બોલ કરો, ત્યારે એફઆઈઆર થાય છે. આ સ્થિતિનું નિર્માણ ગુજરાતમાં ના થવું જોઈએ. આજે કોઈ ઘટનાની ગંભીરતા જોઈને ત્વરિત ધોરણે એફઆઈઆર કરવી પડે, પરંતુ એ એફઆઈઆર ત્વરિત ધોરણે કરાવવામાં ના આવી, ત્યારબાદ એફઆઈઆર કરવામાં આવી. એમાં બીજી વસ્તુ ઉમેરીશ કે જે એફઆઈઆર કરવામાં આવી એમાં એસ્ટેટ વિભાગની સંપૂર્ણ ટીમ ગઈ હતી, તેમ છતાં એક બે એક કે બે અધિકારીઓનું નામ જ એફઆઈઆરમાં લેવામાં આવ્યું. ત્યારે અમે એ પણ કહેવા માંગીએ છીએ કે આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ છે, સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવે, જે જે લોકો ગયા હતા એમના ઉપર પણ કાર્યવાહી કરવામાં આવે. પ્રશ્ન નંબર ચાર કે આજે સંપૂર્ણ ગુજરાતમાં આમ નાગરિકનું કોઈ બાંધકામ હોય ત્યારે એના ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે, રાતોરાત પોલીસ બંદોબસ્ત વગર કાર્યવાહી કરવામાં આવે, આમ જનતાએ આત્મવિલોપન કરવું પડે, પોતાનો જીવ ગુમાવવો પડે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના નેતાઓના બાંધકામ ચારે બાજુ ગેરકાયદેસર, એના ઉપર કોઈ એક્શન લેવામાં નથી આવતી. આજે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરે નિરાલી ફ્લેટમાં રહેણાંક વિસ્તારની અંદર ત્રણ ગેરકાયદેસર દુકાનો બનાવી છે, જેના માટે આમ આદમી પાર્ટી એક વર્ષોથી લડી રહી છે. ત્યાંના સ્થાનિક લોકોને સાથે રાખીને આમ આદમી પાર્ટીએ અલગ અલગ પ્રકારના પ્રોટેસ્ટ કર્યા, રજૂઆત કરી, મીડિયા સમક્ષ વાતો કરી, તેમ છતાં આજે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરની દુકાન હજી સુધી તૂટી નથી. ત્યારે આજે એ વસ્તુ સાફ છે કે આજે ભારતીય જનતા પાર્ટીના રાજમાં આજે આમ જનતાનું કોઈ પણ કામ થતું નથી અને હેરાન આમ જનતાએ થવું પડે છે અને ભારતીય જનતા પાર્ટીના લોકો ભ્રષ્ટાચારમાં તલ્લીન છે. આજે ભારતીય જનતા પાર્ટીના લોકો બે હજાર કરોડથી પણ વધારેનો ભ્રષ્ટાચાર કરે, પરંતુ જેલમાં આમ આદમી પાર્ટીના નેતાઓએ જવું પડે છે. આજે ગેરકાયદેસર બાંધકામ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ કરે, પરંતુ એક પોતાની રોજીવિકા આજીવિકા જે કમાતા હોય, રોજનું કમાઈને રોજે ખાતા હોય, એવા લોકોની દુકાન તોડવા માટે પોલીસ બંદોબસ્ત વગર આજે એસ્ટેટ વિભાગની ટીમ પહોંચી જાય છે. ત્યારે આમ આદમી પાર્ટી અહીંયાથી માંગ કરે છે કે આના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે.
જે મકાન જે જો કાચા પાકા મકાન ચાલી ચાલી પચાસ પચાસ વર્ષ સુધી એ જગ્યાએ હોય, હવે શું એ મકાન તમને ત્રણ મહિના ચાર મહિના બીજા તમે ના રાખી શકો નોટિસ આપીને? સાત દિવસમાં પાડી દેવાની આ લોકોની જે તાનાશાહવાળી નોટિસો છે, સાત દિવસની નોટિસો આપવામાં આવે છે. કેટલા કિસ્સામાં તો એવું છે કે નોટિસો પણ નથી ઇસ્યુ કરવામાં આવતી. કોઈ એમના ને એમના જ મળતિયાને નોટિસ પકડાવે છે અને એવું કહે છે કે અમે નોટિસ આપી દીધી, અને ત્યાં તંત્ર બુલડોઝર સાથે પહોંચી જાય ત્યારે એ લોકોને ખબર પડે કે અમારું મકાન તોડવા આવ્યા છે. અને ત્યાં પહોંચી ગયા પછી બી બે કલાક જેટલો સમય આ કોર્પોરેશન તંત્ર એમને નથી આપતું કે એમનો સામાન કાઢે. અમે અમે હમણાં જ અહીં ગાડી લાલ દરવાજે એક મિલની અંદર અમે ગયા હતા, ત્યાં એ લોકોનો સામાન સાથેનું હજી ત્યાં અસ્તવ્યસ્ત હાલતની અંદર બધા મકાન ડિમોલિશન થયેલા પડેલા છે. એટલે કોર્પોરેશન એમની એમને ઘરવખરી, એમનો સામાન, એમની ફર્નિચર બી નથી કાઢવા દેતી અને એટલી બધી દાદાગીરી દમનશાહી પર ઉતરી આવી છે. આ કેસની અંદર હું કહીશ કે જે જવાબ ત્યાં અધિકારીઓ તો આવ્યા હતા ગઈકાલે, આ બેન એક્સપાયર થઈ ગયા તેમ છતાંય પોલીસની તાનાશાહી જુઓ, તંત્ર સાથે પોલીસ પણ એટલી એટલી મળેલી છે કે એ આખું પરિવાર ધરણા પર હતું. એ બેનની ડેડ બોડી પરિવારે સ્વીકારવાની ના પાડી એફઆઈઆર ના લેવાના કારણે. ત્યાંના સ્થાનિક રહીશો ત્યાં આગળ ધરણા પર હતા. અમે આમ આદમી પાર્ટીના લગભગ અમે સમગ્ર ઘર આંદોલનની ટીમ અને આમ આદમી પાર્ટીના તમામ સાથીઓ ત્યાં હતા, બીજી રાજકીય પાર્ટીના મિત્રો બી ત્યાં હતા, સાથી સંગઠનના મિત્રો બી ત્યાં હતા. આટલા બધા લોકોએ ત્યાં ધરણા પ્રદર્શન સતત કર્યું. ત્યારે ગઈકાલે સાંજે પોલીસ દ્વારા એફઆઈઆર લેવામાં આવી છે અને એ એફઆઈઆરમાં બી ફક્ત બે લોકોના નામ લખવામાં આવ્યા છે, બાકી અન્ય ઈસમોના જે પરિવારે કહ્યા હતા નામ નથી લખવામાં આવ્યા. હવે એ જે નામ લખવામાં આવ્યા છે એ બંને ત્યાં પહોંચ્યા તો એમને બી કોઈના આદેશથી પહોંચ્યા હશે. તો સૌથી પહેલા આ આખી ઘટનાનો મુખ્ય આરોપી અમારી પ્રથમ દ્રષ્ટિએ કોણ થાય? તો એ વિસ્તારનો ઝોનનો એસ્ટેટ અધિકારી ડીવાયએમસી, કે એના આદેશ વગર તો વોર્ડ ઇન્સ્પેક્ટરો જવાના નથી કોઈ બી જગ્યાએ ડિમોલિશન માટે, એનું નામ બી અંદર એડ કરવામાં આવે. સાથોસાથ એ તમામે તમામને ઓન the spot નોકરીમાંથી ફરજ મુક્ત કરી દેવામાં આવે. સસ્પેન્ડ બસ્પેન્ડ નહીં, સસ્પેન્ડ પછી તો ત્રણ મહિના પછી પાછા ફરીથી પગાર ખાશે, અડધો પગાર સસ્પેન્શનમાં મળશે. નોકરી પરથી એ લોકોને છૂટા કરી દેવામાં આવે કાયમી, અને ત્યારબાદ એ લોકો એ લોકોની ધરપકડ કરવામાં આવે અને એમની પર આવી પરિવારની ડિમાન્ડ છે કે એમને તત્કાલ તમામની ધરપકડ બી થઈ જાય અને પરિવારના આર્થિક સહાય તરીકે એક કરોડ રૂપિયા રોકડા આપવામાં આવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા, તો જ એક નોંધપાત્ર દાખલો બેસશે અમદાવાદ શહેરની અંદર. અને પોતાની સત્તાનો દુરુપયોગ કરનાર કોર્પોરેશનના વોર્ડ ઇન્સ્પેક્ટરો અને તેના ડીવાયએમસીઓના તેના જે બી સત્તાધિકારીઓ છે એ લોકોની શાન ઠેકાણે આવશે અને એ લોકોને ખબર પડશે કે આ આ ગુજરાતની અંદર, ભારત દેશની અંદર કાયદો વ્યવસ્થા જેવું છે. સત્તા અમારી પાસે છે તો અમારા બાપનું ગુજરાત નથી થઈ જતું, અમે કોઈનું બી મકાન દુકાન આવી રીતે તોડી ના શકીએ. માન્ય કોર્ટના બી આદેશ છે, સુપ્રીમ કોર્ટના, હાઈકોર્ટના, કે બી કોઈ બી ડિમોલિશનની કામગીરીની અંદર માણસાઈ રાખો, એમને એમને યોગ્ય સમય આપો અને જો એમને એમના પૂરતા ડોક્યુમેન્ટ તમને પ્રોવાઈડ કરે તો એને વૈકલ્પિક વ્યવસ્થા બી પૂરી પાડી આપો. આ બધી ગાઈડલાઈન હોવા છતાંય તંત્ર હમણાં માતેલા સાંઢની જેમ જ્યાં જાય છે ત્યાં બુલડોઝર લઈને પહોંચી જાય છે. આવા બુલડોઝરો અમદાવાદની અંદર મોટા મોટા બુટલેગરો પર ક્યારે ચાલતા જોયા છે? આવા બુલડોઝરો મોટા મોટા ગરીબોના પૈસા ખાઈ જનાર, મોટી મોટી સ્કીમોના પૈસા ડકારીને કોઈ નેતાઓના ઘરો પર ચાલતા જોયા છે?